બોટાદ જિલ્લાના પાળિયાદ ગામે અમાસના પાવન પર્વ નિમિત્તે વિસામણ બાપુની જગ્યા ખાતે આજે ભક્તોની વિશાળ ભીડ જોવા મળી હતી. બોટાદ જિલ્લાના પાળિયાદ ગામે પવિત્ર અને દેહાત જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. દર અમાસે અહીં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો વિસામણ બાપુની જગ્યા ખાતે દર્શન માટે આવે છે. આજની અમાસના વિશેષ સંયોગે હજારો સંખ્યામાં ભક્તોની હાજરી આપી હતી. વહેલી સવારથી જ પાળિયાદ ગામ તરફ ભક્તોની અવરજવર શરૂ થઈ ગઈ હતી. દૂર દૂરના વિસ્તારોમાંથી આવેલા ભક્તોએ વિસામણ બાપુની જગ્યા ખાતે પૂજા અર્ચના કરી હતી અને પરિવારની સુખ, શાંતિ, આરોગ્ય, સમૃદ્ધિ માટે પ્રાર્થના પણ કરી હતી. મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. સમગ્ર વિસ્તાર ભક્તિભાવથી છલકાઈ ગયો હતો. ભક્તોનું માનવું છે કે અમાસના દિવસે બાપુની જગ્યા અને ઠાકરના દર્શન કરવાથી વિશેષ પુણ્ય ફળ મળે છે અને મનની મનોકામના પૂર્ણ થાય છે. આ અવસરે જગ્યાના મહંત પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ પરમ પૂજ્ય નિર્મળાબા, સંચાલક ભૈલુ બાપુ અને બાળ ઠાકર પૃથ્વીરાજ બાપુના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. જગ્યા તરફથી પણ દર્શનાર્થીઓ માટે જરૂરી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભક્તિમય માહોલમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. અમાસના દિવસે પાળિયાદ ગામે જોવા મળેલા આ ભક્તિભર્યા દ્રશ્યો સમગ્ર વિસ્તારમાં આસ્થા અને શ્રદ્ધાનું ઉત્તમ ઉદાહરણ બન્યા છે. Bureau report Mahesh Solanki, T V seven live news, Botad.